મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, શું હાલચાલ? સ્વાગત છે એક નવા વ્લોગમાં. અત્યારની વાર્તા શું હતી ખબર છે? ખસકાઈ મૂક્યા હતા થરાદ બાજુ, જેમ ખબર છે આપણે હેલો ઓટો એપ્લિકેશન કરીને એક થરાદમાં નવી એમ લોન્ચ છે, વાવ થરાદ જિલ્લામાં એક જ છે ને અલ્યા. તો સુંદર મજાની એવી એપ્લિકેશન લોન્ચ છે, એનો પ્રમોશન કરી આવીને થોડા સાપી આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, અહીંયા થઈને શું માહોલ બને છે એ બતાવું. મિત્રાની ફાઇનલી છે ને રંગીલા થરાદમાં પુકડ દીધા છે ને. હવે ઓલા અગજી ભાઈ, એટલે કે આ એપને બનાવનારા ભાઈને તમને મળાઈ લ્યું અને પછીનો શું પ્રોગ્રામ બને છે એ બતાવું. પણ હા ભાઈ, થરાદમાં ગોડો વિકાસ થતો થાય છે. હેલો ઓટો એપના લોન્ચર અગજી ભાઈ મળી ગયા, કેવું ચાલે, કેવું થાય તમને મહેસૂસ આમાં એપ્લિકેશન લોન્ચ કરી?
સારું સારું.
હે, આખા થરાદમાં બૂમ પડાઈ નાખી છે હમણાં ભાઈએ. હેડો હવે પોતાના ઓફિસે જતા, ઓફિસે જવાનું તમારી?
હું ઓફિસ.
ભાઈ હું હેલો ઓટો એપ્લિકેશનની ઓફિસમાં આવ્યો હતો અને અહીંયા આગળ જુઓ તમે, આ ઓનલાઈન બધું કોમ ચાલુ હતું. નગજીભાઈ બહાર ગયા હતા થોડા પર્સનલ કોમથી. અને હમણાં જુઓ બધો આવો કંઈક માહોલ છે ઓફિસનો. આટલા બધા કમ્પ્યુટર છે, બધા બધા નાઇટમાં કામ કરે છે. તમને રાતે પણ સેવા પૂરી પાડવામાં આવશે ને દિવસે પણ. અત્યારે બધાનું કામ મોબાઈલમાં ચાલુ છે, કારણ કે દિવસે બધા પોતપોતાની જોબ પર ગયા હોય અને રાતે એક્ટિવ હોય, એવું બધું છે અહીંયા. અને જો તમારામાંથી કોઈ રિક્ષાવાળા ભાઈ હોય એ આ બ્લોગ જોતા હોય કે એક્સ વાય ઝેડ રિક્ષાવાળા હોય ને તમારા સગા સંબંધીઓમાં, તો અહીંયાને પણ તો આ જોબ કરવી હોય કે આમાં એડ થવું હોય તો થઈ શકે છે. કશું જ નથી જોતું, ખાલી આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈએ છે. તેના દ્વારા તમે જોઈન થઈ શકો છો આપણી હેલો ઓટો એપ્લિકેશનમાં. તો હવે એ ભાઈ આવે એટલે થોડા ઘણું શૂટ કરવાનું હતું એમના વીડિયો, અને એ તમને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપણા જોવા મળશે. તો જલ્દીથી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ના કર્યું હોય તો ફોલો કરી નાખો. અને હા, તેના પર આ વીડિયો આવે છે, આ સો ટકા ટ્રસ્ટેબલ છે, આમાં કોઈ પણ જાતની સમસ્યા તમારે જલ્દીથી આવશે નહીં. જોયું જ હશે, જો તમારામાંથી કોઈએ જોયું હોય તો બાવીસો જણા લાઈવમાં આવ્યા હતા સાંજે, બાવીસો ચૌદ જણા. એ અંદર ખબર છે કે આમાં કોઈ પણ જાતના પ્રશ્ન ઉઠે તો એ બધાના જવાબ મળી ગયા છે. અને થરાદનું બહુ સારામાં સારું કોમ હોય ને ગમ્યું હોય એવું તો એ કાર્ય છે હેલો ઓટો એપ્લિકેશન થરાદ. એ તમે જોઈ શકો છો. તમે ગમે ત્યાં ટ્રાવેલ કરવા માગતા હો ને અહીંયા તમે સ્પેશિયલ સાધન બુકિંગ કરાવી શકો છો હાવ ઓછા બજેટમાં. ધારો કે તમારો મારે અહીંથી જતરા જવું છે ને તો ચોર્યાસી રૂપિયામાં, ચોર્યાસી એટલે ચોર્યાસી જ લેશે, પંચ્યાસી નહીં લે. તો ચોર્યાસી રૂપિયામાં હું જતરા થઈ શકું છું અહીંથી. હવે થરાદ આવી ગયો છું મિત્ર ભેગો, હવે અહીંથી પાછું હું જેમાં જઈશ, મતલબ કે બાઇક બુકિંગ કરાવીને, તો માત્ર ચોર્યાસી રૂપિયામાં જઈશ. તો તમારામાંથી કોઈ પણ વ્યક્તિ મારા જેવો હોય તેને આવી વસ્તુઓમાંથી હટકે વિશ્વાસ ના આવતો હોય તો આપણે છે ને વિશ્વાસ લાવવા માટે આ એના નંબર પર કોલ કરી નાખવાનો. તો આ મોબાઈલ નંબર છે અહીંયાના, એક છે સિત્તેર નવ છાસઠ છાસઠ ચારસો ત્રણ અને બીજો જોઈ લો સત્તાણું બે બેતાળીસ પંચ્યાસી આઠ પચાસ. આ નંબરમાં છે ને કોલ કરીને બધું એડજસ્ટમેન્ટ કરી શકે કે ભાઈ શું ટાઈપનું છે તમારે એપમાં, કઈ ટાઈપના છે ગોળિયા ને બધું એ કઈ ટાઈપનું ગળવાનું છે, તો એ કન્ટિન્યુ તમે અહીંયા અમને કોલ કરો એટલે તમને બધી માહિતી મળતી રહે. અને હવે આ એપ્લિકેશન વિશે આપણે વાત નહીં કરી, કારણ કે હવે છે ને થોડું અહીંયા મેલું હતું ને હું પોતું મારી દઉં. મોજા લાવ્યો ગુચ્ચીના નવો, મતલબ નવા બે બે લાવ્યા ને એટલે નવા કહેવાનું, બહુ મોંઘાના આપણે ઘડિયાળ સિત્તેર કરોડની. બાકી ચશ્મા નહીં દેખાડે, હવે ચશ્મા થોડા દેખાડવા પડશે ને. હજી આ ભાઈ આવ્યો નથી, મને લાગે આવડા મોટો સેલિબ્રિટીને બોલાવીને આમ પાંચ છ મિનિટ જેટલી વેઇટિંગ કરાવે એટલે આમને પ્રમોશન કરાવવું નથી લાગતું. ક્યાં ગયા અચાનક તો અંદર નથી ટપકી પડ્યા ને ભાઈ. આ તો બધું આ કોમ ચાલુ રહે છે, આ પર્સનલ અહીંયાની બધી ડિટેલ સાવી કરું રહું છું. હમ બરોબર છે, ગમ્યું, ચલો. હમ બરોબર છે, હા ગમ્યો ગમ્યો ગમ્યો. આટલા ઓર્ડર નહીં ઓમ નહીં ઓમ ચાલુ છે બધું. જો આ મોટો ટીવો વળગાડ્યો છે વાંકણ મારા વ્લોગ એવા સ્પેશિયલ. ના ભલે વળગાડ્યો, મને બહુ ગમ્યું, બહુ આનંદ થયો કે આનંદ ગોસ્વામીના વ્લોગ દેખાડવા માટે આમણે આવું બધું કર્યું છે. હવે અહીંયા ખજૂરભાઈ જાત્રામાં આવવાની વાત છે પાછી, એક તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કે અરે જાત્રામાં નહીં હોય થરાદમાં, મતલબ જાત્રામાંથી જ હેડશે ને એટલે આવવાની વાત છે. એ આવવાના હોય તો વ્લોગના વ્યૂ આપવા આવશે, પરંતુ પ્રોગ્રામ એવો છે ને કે ભાઈ ખજૂરભાઈ આવે ને ત્યારે વસ્તી બહુ હોય. એટલે મને ખબર છે હું આ થરાદમાં આવું ત્યારે બહુ હોય છે, પણ હું કોઈને કહેતો નહીં કે હું અત્યારે આમ છે ને તેમ છે, એટલા માટે. હજી ભાઈ હવે આવી ગયા હતા, મોડ પોણો કલાકથી વેઇટિંગ કરાવેલા હતા મને. અને શું
કોઈ હવે કારણ કે આ વિપુલભાઈનો આપણે બેહાર્યા હતા ત્યાંથી અહીંયા ઘરે જવા માટે, તો એ ચેલી પર પહોંચે ને હું ડાયરેક્ટ દેખાડે.
હા હા એ બધું ડિટેલ છે એમને. એટલે મતલબ કોઈ માં હોય થરાદમાં એ એના બાળકને મૂકે તો બધું જોઈ શકે કે કેટલા પહોંચ્યું, સ્કૂલે ગયું.
હમ. હા હા, કેટલે પહોંચ્યો, સ્કૂલે કેટલી વારમાં પહોંચશે, કેટલી વાર રસ્તામાં હે છે તો.
હમ હાલ રસ્તામાં આટલી પહોંચ્યો છે, એની મંજિલે પહોંચે તો સુધી આ તમને બતાવે.
હમ. હા, લાઈવ દેખી હવે.
અને પછી તમે કોલ કરીને પૂછી કહો કે પહોંચી ગયો ફાઇનલી સેફલી.
હા. હમ.
એટલે આ પેલી એક બે વાર કરવું પડે ને એને વિશ્વાસ ના આવતો એને.
હા.
તો મિત્રો અહીંયા એક ભાઈ આવ્યા હતા મારે પાછા, એને રિક્ષા રિક્ષા છે મિત્ર તમારે?
બાઈક
બાઇક છે. તો બાઇક લઈને ભાઈને જોઈન થવું છે અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે ને કઈ રીતે થઈ આ ભાઈ કે છે. હવે
લાયસન્સ, આરસી બુક ને આધાર કાર્ડના આગળના પાછળનો ફોટો કરીને તમે આપી દો એટલે આપણે સબમિટ કરીને ચાલુ કરી.
સાધનનો ફોટો કે ભાઈનો?
આધાર કાર્ડ.
અચ્છા, આધાર કાર્ડનો ફોટો. મને એમ કે સાધનનો.
બરોબર.
હમ.
આટલી વસ્તુ જોઈશે તમારે.
ત્રણ વસ્તુ જુએ છે.
બરોબર, તો પછી મોકલાવી દઉં, ચાલે?
એવું ચાલે.
હા તો ઓમ કોક જોઈન થાય છે ને અમારા કપ કપસા ગ્રાહક લઈને આવ્યા હતા. રનિંગ કપા એમ એમ ને બરોબર ગમે.
અમારા મિત્ર.
મિત્ર પછી આ કપો ભાઈ મળી ગયા. કપાભાઈ કેવું લાગ્યું?
બસ મજે મજો.
તો મિત્ર અત્યારે નાઈને આવ્યો, જુઓ ખાલી તમે ટીલું બીલું કરીને કપો આવ્યો છે અમારો કવિ.
એ તો સર ડાયરેક્ટ બંધ થઈ જાય, કારણ કે
અને ભાઈએ મળી ગયા. શું નામ તમારું ભૂલી ગયો?
હિતેશ ચૌધરી.
હિતેશભાઈ ચૌધરી હતા.
પેલા કીધું તો ફેરી હાલના હાલ લઈને યાદ કરાવીને હવે કરાવી.
આ જો, અને અમારો કપસા કપો આપણે ચેનલ ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલી છે અમારો કરિયર ઉઠાડવા માટે. એટલે કપાની આઈડીને કોઈ સપોર્ટ ફોલો કરેલો હોય તો અત્યારે જે મતલબ ફોલો કરીને આવો.
બોલો.
હા, ફોલો કરીને આવો અને કપાને ભાઈ થોડા ઘણો સપોર્ટ કરી દો કોથળો ભરીને. અને બીજું એમ કે અગજીભાઈને કોકનો ફોન આવ્યો હતો. હવે કોનો ફોન આવ્યો છે એ હું ક્લિયર ના કહી શકું, પણ ફોન આવ્યો હતો અગજીભાઈ. હા, હેલો ઓટો એપના લોન્ચરને વધુ શું પટેલ બ્રધર્સ. હા, દેખાડ્યું પૂરું તો બીજી વાર દેખાડું પૂરું.
Patel brothers digital and class.
મિત્રો, આ થરાદનો શાયર હાગે અત્યારે તો કેવો નાઈ કરીને આવ્યો, નાયો અત્યારે મારો ભાઈ.
હા, આવી જાઓ ભાઈ. નહીં આવ્યો, નહીં પાકો.
શનિવાર હે ને એટલે બધાય નાયા, કપલો નાયો, રેહાન નાયો. નકા તો શું હોય કે ચાલ્યું થાય નહીં અઠવાડિયું ભરી.
ચાલી જાય, અમારે ચાલી જાય, ગરીબ માણસો ને.
હા, તો ગરીબ માં તો બૂટ પીધા જેવો હેન્ડસમ થઈને આવ્યો ને કે ગરીબ. હા હા, અને એટલે આના વાળ થોડા નતા ભૂરા, આ કાળા સીધા થઈ ગયા અચાનક.
કરાય ડાઈ કરાય, પૈસા આયા, પૈસા થોડા.
ડાઈ કરે. વાહ વાહ વાહ, હમણાં પ્રમોશનમાં છાપી લીધા ઘણા માજે તો ફરે જો હેઠ કરે.
Activa line હવે.
પિંગ વાળો પ્રોગ્રામ ચાલુ છે ને ઓડિયન્સ રિસ્ટ્રિક્શન દો ખાલી તમે બોડી આવી છે તો બાજીજી.
થ્રી Three two.
મિત્રો, આ કવિ મળી ગયા હતા હર્ષિતભાઈ, આર્મી વાળા બન્યા છે અત્યારે. નાયો છે મિત્ર? નાઈને આવ્યો છે. તારું નામ શું છે ભાઈબંધ? જનીલ. તારું નામ શું છે ભાઈબંધ? એ એ મિત્ર, તારું નામ શું છે? રીતેશ. હા, તો આ બધા મારા કપાના મિત્રો છે. નહીં કપા?
આ બધા મિત્રો છે મારા.
એવું એમ ને? હા, ગમ્યું. આ તો આ રેહાન હસી પડ્યો. આ કેવા છે કલરિયા છે. હવે વ્લોગ શૂટ કરતા હોય જોઈ જાય એટલે માજા કે છે હે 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 કેવું કરે રાખે તો તે. નકા પછી અમે એમ નથી કહેતા શું હેલો થરાદ.
હવે આપણે આવી ગયા છીએ બગીચાની અંદર.
હા,
ભાઈ સાવા કરી
સાવા. તો મિત્રો, આ કેમેરામાં આપણે શૂટ કર્યું હતું. કેટલા વાળો છે?
બે ગપ્પા મારે.
ત્રણ લાખ પાંચ લાખના કેમેરામાં મિત્રો શૂટ કર્યું હતું. અને પાછો અગજીભાઈએ લવડાયો તો પાંચ લાખનો કેમેરો. અગજીભાઈ હંતાઈ ગયા છે.
કેમેરા લુક ખાલી.
આ બાજુ
આ વખતે નજીક નહીં આવવાનું, ખાલી એ પગ જ ફેરવવાના.
હા
ચલો સ્ટાર્ટ.
જો મિત્રો, તો આનંદભાઈનું ક્લોથ બ્રાન્ડેડ શૂટ ચાલુ છે.
હું તો ના નથી પાડતો, હોય પહેરાવો પર.
અરે પણ આ છોકરો મને મારા તો અનુભવ હોય કે એમ ના કરવું તો બીજાને તો મારી લીધે.
ના ના, મેં એમ કીધું તું, પેલા મેં એમ કીધું કે આટલા બધા નહીં છૂટ લેવા, અહીંયા ના હોત નહીં. મેં ના પાડી હતી. હા, તમારી
આનંદ કે પૈસામાં ફેરફાર કરી નાખજો, બીજું પટેલ નું કરી નાખો.
ના ના પૈસા ચાલુ.
એક બનાવ.
હા, તે લાઈટ પકડે.
ઓકે, ચાલો.
હમ
હમ.
બીજો હમ તો આ ભાઈકન પેન્ટ ઘણા થઈ ગયા. જો આ નાશાઈ ખાલી હોય. આ તો હા
કમ્પ્લીટ લે લોરો.
મારા જીવનનો ચાંદનો પેન્ટ ફેંક ફેંક કરે છે.
નાસી આલ્યો.
ફેંકતો ફેંકતો હવે પેન્ટ ફેંકવા માંડ્યો છે ભાઈ. ટાઈમ તમને દેખાડો કર દે ઘડિયાળ ચાલુ કર દે. ટાઈમ જો છે બે ને ચોપન. અને આ ભાઈ રહ્યા ને તારના શૂટ કરાવેલા છે.
તો ખાલી આમ આમ
આયા હતા અમે શેઠ સવારના કેટલા વાગે આયા? દસ વાગે.
દસ વાગે.
દસ થી કરીને સાડા અરે ત્રણ વાગવા આવ્યા છે કમ્પ્લીટ હાલ તો.
ભૂખા ટાટ મરી જાય એમ કે મૂકો.
અને મોડ હવે સાડા ત્રણ સુધી ખાવા ભેગા કરશે.
ભાઈ હવે તો ભૂખ લાગી, ભૂખા ટાટ મરી ગયા. હવે તો હવે ખાવા જાવું કે ના જાવ?
લાવવું પડશે.
મને ચક્કર આવે.
તને ચક્કર આવે? આ છોકરાને મુન્નાને ચક્કર આવેલા છે હાલ. અને અગદીભાઈને હજી જોશ છે કે ના હજી આજ તો દીકરાને છે લઈ લઉં પૂરો એમ. મિત્રો આ ભાઈ અગદીભાઈ લઈને આવ્યા હતા હોટલમાં જમવા. અને આ ભાઈ આ રેજલ મફતિયા આવી ગયા હતા અમારા, શું નામ છે? કલ્પલો.
કલ્પેશ.
હમ અને જો હું એક હેન્ડસમ છોકરાનું મોઢું દેખાડું તમને ખાલી. આ જો છે ને, અને હું અહીંયા સિરાવાનું છે હજી હોટલમાં આવ્યા હતા. ના તો શું છે યાર? પનીર તુલફાન બુલફાન આ બધું છે અહીંયા, એ સિરાવાનું છે.
સ્પેશિયલ પનીર તુફાની.
અને આ છે કે હેન્ડસમ છોકરો આનંદ બ્લોગ્સ. હવે બેસી ગયા ને હોય કણ છે ને આ રેહન ભાઈને પૂછી લો, ધોળી થાળી મળે છે એકદમ. શું કેવું મારા દેવી એકદમ.
White white
હમ આ કપલા દેવી નથી મળે એકદમ કાળી માલી. શું કેવું ભાઈ, સાચી વાત ને? હા આ જુઓ. અને ભાઈ આવશે જ્યારે કે થાળી જ દેખાડવાની છે માત્ર. ઓલો વિડીયો નહીં ચાઇના વાળાનો આવતો, ખાલી થાળી ખાય ખબર ભાઈ?
હોય આપણે ચાલુ કરો.
હા એવો કરો કર દે થોડો ચાલો. અરે એ રેવા દે રેવા દે, ના ના રેવા દે રેવા દે.
હાલો હાલો મોઢા હાલો.
લે
આ
પનીર.
સેવ ટમેટો
છે સેવ ટમાટર.
પનીર હે.
પનીર પનીર
પનીર છે. હા આ કપલાને ખાવાની વધારે ખબર હશે ને. આ મારું ફેવરેટ.
દહીં કા રાયતા.
હમ હા હાલો એ ઓમાં હાલો.
આ આનંદ ને કાઢ ને આમાં દહીંનું રાજન અગજીને કાઢ.
ના છે ભાઈ પનીર. મિત્રો મફતનું છોડ ગતું નહીં છોડે જોવો તમે હો.
લે તું એ લે, હું એ લઉં.
લે વગર હા છોડવા દે પાછું. તો મિત્રો જૈન મિત્રાણી આ ભાઈ આપણો રેહાનભાઈ પ્લસ હું અને કવિ કાગજે રેહાનભાઈ નો વિડીયો વળે એકનો તારો ડાયલોગ બોલ દે.
શું બોલું?
ડાયલોગ બોલે હેલો થરા
હેલો થરાદ, કેમ છો? તો આપણે આવી ગયા છીએ આજે આનંદભાઈ ના ગામડે.
આનંદભાઈ ગોમડે. વાહ રે વાહ. તો હવે આપણે ખસકાઈ મૂક્યા હતા રેતડા હોમાં, જેમ ખબર છે પ્રમોશન વાળો પ્રોગ્રામ ખતમ કરી વાળ્યો હતો અને જેટલા સાપ્યા બહુ સાપી લીધા નહીં અત્યારે તો આખો ધીમો.
ઘણા મળ્યા
એટલે આ ભાઈ આ કપડાની જોડી ઉપર તો ગિફ્ટ આલી હતી. શું શું નામ હે? અગજી ભાઈએ. અને હવે આપણે ખસકાઈ મૂક્યા રેતડા હોમાં અને ઘરે શું પ્લાનિંગ બને તો કન્ટિન્યુ બન્યા રહો.
અગજીભાઈ.
ઢાઢ એવી છે ને કે લિપસિંગ આગા પાછા થાય રહે. તો ચલો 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 હવે ઘર પહોંચીને વાત કરી બાકી. હા તો ફેમિલી પાછો આવી ગયો ઘરે ને હોજનો ટાઈમ થઈ ગયો. તો અત્યારે મિનિમમ ગણી લો ને હોજના કેટલા વાગ્યા તમને ખબર છે? આઠ નવ વાગી ગયા છે. અને અત્યારે ઘરે આવીને એકદમ એટીકેટી થઈ ગયો તો શરદી જેવો બહુ માહોલ છે ને હવે નીંદર લઈ વાળવાની છે. તો આશા કરું કે આજનો વિડીયો તમને બહુ સારો લાગ્યો હશે અને બહુ એન્જોય કર્યો હશે. તો આ આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યા તે બદલ દિલથી આભાર ને thank you. હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night and take care. ફરી મળીશું નવા વ્લોગમાં.